જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો કાલે છે રામનવમી ને આજે જો આપણે અત્યારે ગામમાં જઈએ છીએ જોવા માટે કે કાલે રામનવમીની કેવી તડામાર તૈયારીઓ ગામમાં થઈ રહી છે. તો બાપુના બાબલા ચોકમાં કંઈક સેલ્ફી ઝોન ને એવું બધું ગોઠવ્યું છે, તો ચાલો આપણે બાપુના બાબલા ચોકની મુલાકાત લઈએ. ચાલો આપણે જોવા આવી ગયા છે બાપુના બાબલે અને તમે જોઈ શકો છો અમારી ઉપર સરસ હનુમાન બાપાનું પોસ્ટર છે અને પાછળ ઘણા સેલ્ફી પોઈન્ટ છે. હમણાં આપણે ત્યાં પણ જઈએ અને સેલ્ફી પાડીએ. જો તમે જોવો છો, સરસ મજાનો આવી રીતના નૈયા વાળો સેલ્ફી પોઈન્ટ ગોઠવેલો છે અને એક રામ ભગવાન વાળો ત્યાં ગોઠવેલો છે અને આગળ હનુમાન બાપા વાળો છે. અને અહીંયા છે જો આ રામ ભગવાન વાળો સરસ ગોઠવેલો છે સેલ્ફી પોઈન્ટ.
વાત વાતમાં હું આવેલો છે.